So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના આ vlogમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમને વાગ્યા છે સવારના સાડા છ અને આપણે ઉઠી જશે. તો હવે આપણે ઉઠીને બ્રશ બ્રશ કરીને ચા પીવાની છે.
ઝાડ જતા જતા.
અને અમને ટાઈમ થયો છે બપોરનો બે. હા, ઉનાળો આવી ગયો છે એટલે તો પણ અલગ અપાઈ છે. તો દોસ્તો, वीडियो में एंड तक देखना. તો દોસ્તો, હમણાં વાગ્યા છે સાંજના ચાર અને આપણે ચા મૂકવાનો ઓર્ડર આવી ગયો છે, તો આપણે હવે ચા મૂકીશું. તો આ રહી આપણી એની ચા મૂકવાની અને આ છે મોરસ. તો એક, બે ને ત્રણ, આ ચા નાખવાની છે. ચા પણ નાખી દીધી છે અને આવું દેવતા હરગાવીશ. પહેલાં તો આપણે ડબ્બુ એની જગ્યાએ મૂકી દીધું છે અને આને રાખવું પડે તે અસલ રેલું એમ. આ છે લાકડા. આ ચાર વાગ્યાની ચા રેડી થાય છે. હવે તો આજે તો આપણે નેક્સ્ટ લેવલની ચા આ મૂકીશું. તો લીલી ચા અને તુલસીના પાન એમ કરીને મિક્સ. અને આ છે હું જેનો ડોળો કોઈ ખાધો નહીં એટલે એવો જ છે. દિહાવરી પણ પૂરી થઈ ગઈ, એક જ ખોટી હતી. માન માન દેવતા હું હરગી હરગી છે, બટ હાવ લીલી ચા લેતા આવું, અસલ ઉકળી જાય એના માટે. તો લીલી ચા અને લીલા લીલા પાન તુલસીના નાખી દીધા છે. હા, જોરદાર મસ્ત ચા ઉકળી જશે, નેક્સ્ટ લેવલ. તો દેવતા હાવ હરગાવી પડશે. પહેલાં આપણે હલાવી દઈશું.
તો દોસ્તો, અમને ધોવાઈ ગયા છે સાડા સો. આપણા માટે આવ્યો છે નાસ્તો, આવ્યો છે વાટકા ગોપાલ. આ કોને આવેલો બીજો? એ આપણા માટે આવ્યો છે ગોપાલ, નવી બ્રાન્ડનું છે આ.
ખતમ.
તો દોસ્તો, નાસ્તો તો થઈ જશે. દોસ્તો, આજના vlog માં બસ આટલું. તો હવે આપણે નેક્સ્ટ vlog માં મળીશું. બાય.